માળીયા હાટીના ગડોદર ચોકડી નજીક છકડો રિક્ષા પલટી મારતા એકનું મોત થયું છે. રિક્ષામાં સવાર સાત મહિલાઓને ઇજાગ્રસ્ત થતા અત્રેની સરકારી હોસ્પિટલ પર ખસેડવામાં આવી છે. બનાવની વિગત મુજબ, રિક્ષા ચાલક યોગેશ પાંચા જેઓ મણેજવાડા સાત મહિલા પેસેન્જરોને લઈને રિક્ષા લઈ સાંજે ચાર વાગ્યાના અરસામાં માળિયા તરફ આવતો હોય કોઈ કારણસર રિક્ષા પલટી ખાઈ ગઈ હતી. અકસ્માતમાં રિક્ષા ચાલક યોગેશનું મોત થયું હતું. પેસેન્જર સાત મહિલાઓની નાની મોટી ઈજાઓ પહોંચતા એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. પોલીસ કાફલો ઘટના સ્થળ પર દોડી આવીને વધુ તપાસ હાથ ધરી હતી. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
આજ આજરોજ માળિયા સરકારી હોસ્પિટલ ખાતે સા- સાંજકના ચારક વાગ્યાના આજુબાજુએ ગડોદર રોડ ઉપર રિક્ષા પલટી જતા પાંચથી છ એસએમઓને ઈજા થયેલ હતી, જે પ્રાથમિક સારવાર માટે આવેલ હોય, પ્રાથમિક સારવાર આપેલ હતી. તેમાં જે ડ્રાઈવર હતો, જેનું અકસ્માતે મૃત્યુ થયેલું હતું, તેની અંગેની કાર્યવાહી અમે કરેલ છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.